માતાજી અમારા દેવી પૂજક ના છે, બરાબર?
હા
અને દેવી પૂજક ના માતાજી જે કે તમારી ભાઈ નું કામ કરે છે, આવી સ્ટોરી છે ને?
હા, એટલે ટૂંકમાં એના ગઢિયા બાપાએ પૂંજેલી ને એના પુણ્ય આપણે કેમ ગઢિયાની પુનાયો આપણને મળે એમ એના બાપ દાદાનો વ્યવહાર હતો માતાજી હારે, એ અત્યારે છોકરાને મળ્યો એમ.
તો હવે માતાજી બધાની હારે કોઈની હારે નાનો મોટો ભેદભાવ રાખતા નથી, બરાબર ને?
નહીં,
તો હવે માણસને ભેદભાવ ભેદભાવ રખાય નહીં ને?
નો જ રખાય ને.
તો તમે
આજે અમે લઈને આવ્યા છીએ એક એવો કોલ રેકોર્ડિંગ જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. હાલ સોશિયલ મીડિયામાં સતુભા નામના વ્યક્તિના વિડિયો ભારે ચર્ચામાં છે. આ વચ્ચે દીપક ચુડાસમાને ફોન કરી કહે છે એક તુષાર નામનો વ્યક્તિ, જે પોતાને સતુભાના સેવક તરીકે ઓળખાવે છે, ફોન પર ખુલ્લેઆમ કહે છે કે સતુભુવાના રૂપિયા ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે એ તમને ખબર નથી. અને સાથે જ પ્રશ્ન ઉઠાવે છે કે સતુભાનો વિરોધ શા માટે થઈ રહ્યો છે? આ સમગ્ર વાતચીતનો ઓડિયો હાલમાં સોશિયલ મીડિયામાં જોરદાર રીતે વાયરલ થઈ રહ્યો છે. સાંભળો આ વાયરલ કોલ અને પોતે જ નક્કી કરો સત્ય શું છે.
હા, જય માતાજી ભાઈ.
કોણ?
હમણાં તમે ઓલા પ્રતાપભાઈ ને જૂના ઉગલા વાળાને ફોન કર્યો હતો કઈક માતાજીના. તમે હું નથી જગ્યામાંથી સેવક જ બોલું છું.
તમે કોણ બોલો છો? નામ શું છે તમારું?
નામ મકવાણા તુષાર,
તુષારભાઈ, આપણે કેવા દેવી કેવા છો? કોળી સમાજ કે?
કોળી સમાજ.
બરાબર. હવે આ સતુભુવા કોણ છે?
સતુભા દરબાર છે, કાઠી દરબાર.
દરબાર છે. અને ઈ હા, કાઠી દરબાર. અને આ દેવી જે આ માતાજી પૂજે છે એ માતાજી કોણ છે?
હા, માતાજી તો એ જાહેરમાં જ કે છે ધૂણે, એટલે કે જહલા વાઘરીની મેલડી છે એમ.
બરાબર. તો
અને ઈ એના ગઢિયે બેહારેલી છે માતાજી ને.
હા.
એના ગઢિયા આપા હતા ગજરુ બાપા, એમણે ટૂંકમાં જે તે સમયે ભજી હતી માતાજીને અને વાડીમાં સ્થાપના કરેલી હતી.
હમ હમ હમ
અને ટૂંકમાં અત્યારે ઝાઝા સમય પછી આ છોકરાને ખોળીએ ભુવન ખોળીએ ઉતરેલા હે માતાજી. અને જૂનો થડો ત્યાં બે વાડી વટી રોડ ઉપર છે, ત્યાં મોટું મંદિર છે.
હમ હમ
એટલે જૂનો થડો છે કે નહીં, હવે ઈ એમાં કઈ ના નામ નિશાન કઈ છે ને, ઈ માતાજીનું મંદિર એનું ઘડે માતાજીનું મંદિર છે.
હમ
પણ એમાંથી જૂની સ્ટોરી એવી કંઈક છે કે જે જે તે સમયે જે જહલો વાઘરી હતો કે નહીં, ઈ ત્યાંથી નીકળ્યો હતો બે માણસ ને સંતાન નહોતું ને મેણા મારતું જગત ને એમ ત્યાંથી માતાજીને એને કીધું હતું કે મારે હવે તો કા મરી જાવ અને કા તું બાવડું થયું.
હમ
અને ત્યાંથી માતાજી એને દીકરોને એવું દીધું હતું. અને પછી એની પાસે એની પાસેથી ગજરુ બાપા પાસે અને અત્યારે ત્યાં વાડીમાં ત્યાં બેઠા છે માતાજી.
કામ માતાજી અમારા દેવી પૂજક ના છે, બરાબર?
હા
અને દેવી પૂજક ના માતાજી જે કે તમારી ભાઈ નું કામ કરે છે, આવી સ્ટોરી છે ને?
હા, એટલે ટૂંકમાં એના ગઢિયા બાપાએ પૂંજેલી ને એના પુણ્ય આપણે કેમ ગઢિયાની પુનાયો આપણને મળે એમ એના બાપ દાદાનો વ્યવહાર હતો માતાજી હારે એ અત્યારે છોકરાને મળ્યો એમ.
તો હવે માતાજી બધાની હારે કોઈની હારે નાનો મોટો ભેદભાવ રાખતા નથી, બરાબર ને?
નહીં,
તો હવે માણાને ભેદભાવ ભેદભાવ રખાય નહીં ને?
નો જ રખાય ને.
તો તમે કોળી છો ને?
હા
તો આપણે બધા અમે દેવી પૂજક છીએ, બરાબર?
હા હા,
હવે દેવી પૂજક બધાને હારે બેહીને હવે ખાવું પીવું તો પડે ને?
અમે ખાઈએ જ છીએ મોટા ભાઈ, અમે અમારા ગામમાં ખાઈએ જ છીએ, અમારે કઈ એવો ભેદભાવ છે જ નહીં.
ખાવશો ને?
આ નાનો કા મોટો કોઈ અમારે એવી કઈ ઓલું જ નથી. દરબાર હોય તો અમારે બેઠો હોય ને કોળી હોય તોય બેઠો હોય ને દેવી પૂજક હોય તોય બેઠો હોય.
એમ નહીં, એમ નહીં, આપણે જે આભડછેટ છે હવે આભડછેટ નો આપણે મટી જાય ને.
આભડછેટ પણ અમારે લાગતો જ નથી, હું એમ કઉ છું.
આભડછેટ તમે નથી રાખતા, પણ તમારા કુટુંબમાં રાખતા હશે, તમારા સમાજમાં રાખતા હશે.
નહીં નહીં, અમે હું જો હું છે ને પંદર થી સોળ વર્ષથી તો આખ્યાન રમું છું, બરોબર છે. એટલે રામાપીર ને રામાપીરે સવરો મંડપ કર્યો હતો. સવરા મંડપ ની માલપા અઢારે વરણ ને એને હેઠે બેહાર્યું હતું, એને જ કીધું હતું કોઈ નાચ જાય કોઈ રાખશો નહીં. એટલે અમે તો ઈ વખતના એમના માલ્યા આવી છે કે અમારી માટે બધા માણસ છે એ મનુષ્ય એક જાત છે, બાકી કઈ વસ્તુ નહીં.
અને બીજી વસ્તુ એક ત્યાંથી સમાચાર છે મને કે જ્યાં તાવા કરે છે એ સતુ ભુવા, એના હજાર હજાર રૂપિયા લે છે.
હા હા, હજાર હજાર રૂપિયા નથી લેતા.
તો કેટલા લે?
તાવા નિમિત્તે તો એને તાવો કરવો હોય તો તાવાનો ખર્ચો કેટલો થાય? એક તાવાના પાંચસો રૂપિયાની મસાણીનો દસ શેરનો તાવો થાય, જેની માથે વાળણ કરે ને એને.
પણ હું કામ હજાર રૂપિયા લેવાનું? મેલડી અમારી દેવી પૂજકની છે,
પણ ઈ મેરડીમાં ના ઈ વાઘરીની મેલડી જે છે ત્યાં માળવાળી, એને એની એની હાટુ શું લાવે, ક્યાં લેસ પૈસા?
તો હેની હાટું લઈશ?
મસાણી મેલડીનો દસ શેરનો તાવો તમે વાળણ કરો તો તમારે ખાતું દેવું પડે કે ન દેવું પડે?
પણ અરે પણ હજાર રૂપિયા હેના પણ
હજાર રૂપિયા લેતા જ નથી, પણ હું એમ કઉ છું
હું કેટલા લઈશ?
જેની માથેથી વાળણ કર્યું એની માથે તાવાના પાંચસો રૂપિયા લે, અને ઈ તે દસ શેર નો તાવો થાય એના, બાકી દસ શેર નો તાવાની વસ્તુ લઈ દે ક્યાં પૈસા જોતા?
પણ એમ નથી વાત દાદા, તમે ધર્મ કામ કરે છે, તમારે એવડી બધી આવક છે.
મારા ઉભો રહ્યો ઉભો રહ્યો, માનો કે સરકારી નોકરિયાત હોય એને સરકાર પગાર આપે તરી કામ કરે કે ન કરે?
હમ. હા.
આ તો આની માથેથી જેની માથે વાળે એની એની માથે ગમે એવું હોય એને વાળી નાખે, ઈ સિવાય લેતા નથી.
હમ. પણ રૂપિયા
અને એ મસાણીનો મસાણીનો દસ શેર નો તાવો થાય છે, માળવાળીનો નહીં.
મસાણીમાં હોય કે ગમે મેલડી તો ખરા કે નહીં? ધર્મના નામે શું કામ લે છે?
મેલડી તો મેલડી જ છે.
ધર્મના નામે રૂપિયો ન લેવો જોઈએ ને.
અને ઈ રૂપિયો પાછો ક્યાં જાય છે તમને ખબર છે?
ક્યાં જાય છે?
હે, આ જાહેરમાં તમે પાછા ભાઈ એટલું તમે જાણ્યું તો આગળ બીજું કઈ નથી જાણ્યું?
ક્યાં જાય છે? મેં બધું જાણ્યું, તમે કહો ને, મેં તો બધું જાણીને બેઠો છું.
આ તો એ પૈસા કોને આપી દે છે એવું જ કે તમને નથી જાણ્યું?
હા, પણ તમે હું એ પૈસો ક્યાં જાય છે ક્યાં વાપરો મને બધી ખબર છે ટોટલ ખબર.
હા તો ક્યાં વાપરો તમે કયો, તમને ખબર હોય.
તમે મને મોઢે કયો કે એ પૈસા ક્યાં વપરાય છે એ કયો.
જાહેરમાં દીકરીઓને એકને એકવીસ લાખ દીધેલા છે, એકને સોળ લાખ દીધા, એકને તેર લાખ દીધા, એકને અગિયાર લાખ અગિયાર હજાર દીધા.
હમ.
આવી રીતે કેટલી દીકરીઓને આપી દીધેલ છે. અને બીજા મહિનાની પહેલી તારીખે પાંચ અનાથ દીકરીઓ હાવ મા બાપ વગરની હોય એને સમૂહ લગ્ન કરવાના છે. અને બીજા જે સમૂહ લગ્ન કરે ને એ એકાવન થી હજાર સિત્તેર હજાર નો એમ આખો સેટ આવે ને કરિયાવરનો ઈ લાવી દે.
હમ
અને અહીંયા આપણે એક દીકરીનો દોઢ થી બે લાખ નો કરિયાવર કરવાનો છે.
હમ એમાં
અને બીજી બીજા નંબરમાં જે કોઈ ગરીબ દીકરીઓ આપણે ધ્યાનમાં હોય, મને કીધેલું છે, ગરીબ દીકરીઓ ખરેખર જરૂરિયાતમંદ હોય, એનો બાપ નો હોય, માં હોય ભલે પણ ગરીબ હોય અને ખરેખર એનો જરૂર હોય તો આપણે એના ઘરમાં કરિયાણું નાખી દેવું, ન્યા સુધી ન્યા સુધી પૈસા વપરાય છે. બોલો.
માતાજી હોય ને ભાઈ, માનો કે બગદાણા ધામ છે.
હા હા
હવે બગદાણા ધામમાં રૂપિયો ક્યાંથી આવે છે, કોણ દઈ જાય છે, ખબર છે આપણને?
હા, બધા જાહેર દાન જ આવે છે. અને હવે તો નામ લેવાય છે, પેલા નામ ન લેવાતું.
પણ અત્યારે તમને ખબર છે કે ન્યા કોઈનો રૂપિયો કોઈને દીધો અત્યાર સુધી? મને જો, હું વિજપડી ગામથી બોલું છું, બરાબર?
એ પણ એમ નઈ, તો ન્યા તો પેલે
હું અમે બગદાણા મારે ત્યાંથી પાંત્રીસ કિલોમીટર થાય છે.
હમ
અમને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી હજી કોઈનું નનામું જેટલું દાન આવે, નનામું આવે છે.
અત્યારે હું તમારા નામની પહોંચ પડાવી દઉં તો?
પોંચ ફાટે ઈ તમે સામેથી દેવા જાવ તો.
હા, તો અત્યારે પૈસા તો નામથી જ લેવાય છે.
નામ તમે પોતાને તમારી મરજી હોય ને તો ત્યાંથી લે લે છે, બરાબર? અને જે આ સતુ ભુવાએ જે ધંધા ચાલુ કર્યા છે ને ઈ
ચાલુ રાખો, સતુભાન કોન્ફરન્સ માં લઈ લો તમ તારે.
હા, લઈ લો લઈ લો.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
જે વ્યક્તિને કોલ કર્યો છે તેમણે તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર બન્યા રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમણે તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર બન્યા રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has
હાલો હાલો,
હાલો,
મેં કીધું બે રિંગ મારી છે ઉપર નથી, હમણાં એનો સામો ફોન આવે ને એટલે હું તમને લઉં કોન્ફરન્સમાં, બરોબર?
નંબર આપી દો, નંબર આપી દો મને.
વરે હું તમને આગળ વાત જ કરી દઉં, ફોન આવે ને એટલે તરત.
પણ નંબર આપી દો ને, મારે આમે ત્યાં વધારે જરૂર પડે એમ છે નહીં.
પછી ફોન નહીં ઉપડે, અજાણ્યા નંબર હશે ને એટલે ફોન નથી ઉપડતા, ખાલી સેવ હોય ને એનો જ ઉપડે, કારણ કે જોરા વાળાને એટલા ફોન આવે ને એટલે ફોન એને ઓટો કટ કરેલા છે, અંકનો નંબર આવે ને ઓટોમેટિક કપાઈ જાય.
પણ હવે તો કદાચ જોવાનું બધું બંધ થાય દાદા,
કરાવી દેવાનું, વાંધો નહીં તમ તારે, એમાં કઈ ના જ નથી.
કારણ કે અમારા દેવી પૂજક
માતાની રજા, માતાની રજા થાય ને ક્યાં સુધી હાલશે. બાકી માતાએ ખુદે કીધેલું છે કે બને હું કરીશ ને શરૂ મેં કર્યું હતું, બને હું કરીશ.
દેવી અમારી છે ભાઈ, અમને અમે દેવી પૂજકને પૂજવી,
અમે પણ ક્યાં ના પાડીએ, અમે પણ ક્યાં ના પાડીએ, સતુભા ધૂણે તો પેલા ઈ જ કે છે.
અમારે અમારે અમારી દેવી હું કામ તમારે કોઈને પૂજવી જોઈએ ભાઈ? નકર તમે છે ને કાયદેસર રોટી બેટીનો વ્યવહાર કરી નાખો અમારી હારે.
ઈ તો ઈ અમારા ઈ તો ગઢિયા વૈયા ગયા એને કયો ને, અને પણ ઓલા ગઢિયા વૈયા ગયા એને કયો ને તમ તારે.
હાલો ગઢિયા, અરે અમને ખબર જ નથી, આ તો હમણાં ભોપાળું બધું નીકળ્યું છે.
હા તો ઈ તો વાત છે, તમને ખબર પડે તરત જાગો છો, તો ઈ પેલા ન રખાય તમારી પાસે.
હા, ભોપાળું હમણાં નીકળ્યું છે.
ઈ ગજરુ બાપા એ પૂજી લીધી, બરોબર છે, ગજરુ બાપા એ પૂજી,
પણ અમે અમારી દેવી કોને રજા લીધી? રજા રજા લીધી રજા લીધી અમારે દેવી પૂજકે કોઈ રજા દીધી છે તમને પૂજવાની?
તો તમારે દેવી પૂજક પચાસ ટકા ઉપર દર રવિવારે દસ પંદર હજાર પબ્લિક હોય ને એમાંથી પચાસ ટકા ઉપર પબ્લિક દેવી પૂજક સમાજ હોય, તો હું લેવ જોવરાવ આવે છે એમ તમે કયો.
પણ એમાં દીપક ચુડાસમા નહીં હોય.
હાલો
સાંભળો, એમાં દીપક ચુડાસમા નહીં આવ્યો હોય.
ઈ ઈ તમે એક નો હોય ની વાત અલગ છે, બધા પાંચ આંગળી કઈ હરખી ન હોય જગતમાં.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ, હું તમને કહું એની હારે મને વાત કરાવો, નકર નંબર આપી દો, બરાબર?
હમણાં હું તમને કોન્ફરન્સમાં લઉં જ તેનો ફોન આવે એટલે તરત જ તે.
હા, જલ્દી લ્યો એને, બરાબર?
હા
અને કહેજો કે રૂપિયા આને ત્યાં સુવિધા કેટલી છે?
હે
ત્યાં માણસોને સુવિધા કેટલી છે? સંડાસ બાથરૂમ ને એવું છે?
બેનો માટે છે
બહેનો માટે શું બનાવ્યું છે?
સંડાસ બાથરૂમ.
એટલે પાકા બનાવ્યા છે?
હા
પછી ભાઈઓ માટે?
ભાઈઓ માટે નથી, ભાઈઓ માટે નળ છે ખુલ્લી.
હા, ખુલ્લી નળ છે, બરાબર.
હા
પછી ત્યાં બેહવાનો કઈ સાયો છે?
શેડ છે મોટો.
શેડ, જમવાની વ્યવસ્થા
હા જમવાની દર રવિવારે પૌવા બટેટા, તાવાની પૂરીઓ કરે, મોટો તાવો થાય, અને પેંડા ને કળી ગાંઠિયા ને એવું.
એવું?
બાકી બીજાની ત્યાં લારીઓ છે, પણ માતાજી કે.
મારી જાતિ તારી જાતિ, इन दीवारों ने किसने खड़ी की? मानवता को तोड़ने वाली ये अंधश्रद्धा ही तो नहीं थी? मेलडी माँ के नाम पे भुओं ने डर का बाजार सजाया है। भक्ति नहीं, व्यापार चलता है। भगवान को साधन बनाया है। कोई कहे मैं सेवक छूं माँ का, कोई खुद को संत बताता है, पर सवाल ये है, साच बोले हैं या जनता को भरमाता है? મારી જાતિ ઊંચી તારી નીચી, ये जहर दिलों में घोला है। माँ तो एक है, भगवान एक है, फिर ये भेद कौने बोला है? जो सवाल करना गुनाह बने तो समझो रमत गंदी है। सच्चाई सहमत नहीं भुओं से, इसीलिए आवाज ऊंची है। आस्था हो, अंधापन नहीं, भरोसा हो, धंधा नहीं। भुआ साचा के खोटा, ये फैसला डर से नहीं, समझ से हो।